ઓકે, આપણે જો ગુડ મોર્નિંગ થઈ ગઈ મુંબઈમાં. હા, જો એનું રેલવે સ્ટેશન.
બધા કરતા ખરાબમાં ખરાબ રેલવે સ્ટેશન લાગ્યું હોય ને આજ લગીને તો મુંબઈનું રેલવે સ્ટેશન છે. આટલું ખરાબ એક રેલવે સ્ટેશન નથી લાગ્યું આજ લગીને. 18 રાજ્યોમાં રખડા હે, આથી ખરાબ એક રેલવે સ્ટેશન છે જ નહીં અહીંયા.
હજી હજી આપણે અહીંથી એક ટ્રેનની રાહ જોવાની છે.
ભારતમાં નથી એકે.
એ કેટલા વાગ્યાની ટ્રેન?
હા, 1 વાગ્યાની.
1 વાગ્યાની ટ્રેન છે, એમાં આપણે ઔરંગાબાદ જવાનું છે. ત્યાં લગી હવે આપણે અહીંયા વેઇટિંગ કરવું પડશે. જોયો બહાર જવાનું કઈ હોય. હાલો તો અત્યારે ચા પાણી નાસ્તો લેવા જાય છે, થોડીક નાસ્તો ની કરી લે. ગુડ મોર્નિંગ મિત્રો, આપણી ગુડ મોર્નિંગ ઔરંગાબાદમાં થઈ ગઈ છે. સવારના 10 વાગ્યા છે અને હવે જો બધા ફ્રેશ થઈને થઈ ગયા રેડી. એક અહીં બેઠો છે, એક અહીંયા છે. નાસ્તા પાણી ને બધું થઈ ગયું છે અને હવે જાય છે આપણે વેપારી આગળ, જેના હાથે આપણે કીટની લઈને આવ્યા હતા. બધી કીટું થઈ ગઈ છે રેડી, એટલે હવે લઈને જાય છે વેપારી આગળ. મળી હાલો તમને.
તો ગાઈસ, આવી કંઈક આપણી હોટલ છે. અત્યારે આપણે હોટલમાં રોકાયા છે અને આ બહારનો વ્યૂ છે. અને વ્યૂ તો સારો મળે સવાર સવારમાં. આ કંઈક વ્યૂ છે હોટલનો. હવે આપણે ઈરશાદભાઈ થાય છે રેડી. માઇક મૂકી દીધું છે ચાર્જિંગમાં. હવે માઇક લઈએ હાથમાં, શૂઝ ને એવું પહેરીને. આ આપણી સેમ્પલ કીટું છે. ચાલો નીકળીએ હવે, નીચે જાય અને અહીંયાથી હજી આપણે જવાનું 7 કિલોમીટર છેટું ક્લાયન્ટને મળવા માટે.
મિત્રો, આપણા હોટલની નીચે આવી ગયા છે. જો આપણી કંઈક હોટલ છે, આવડી આ હોટલ છે. હવે રેપિડો બુક કર્યો છે, રેપિડોની સીએનજી આવે છે, પછી આપણે નીકળી પાર્ટીને ઓફિસ બાજુ. મિત્રો, આપણે આવી તો ગયા હતા વેપારી જઈને મળવાનો હતો. ઓલા અંદર મીટિંગમાં બેઠો હું બાયણે થોડોક વાર ઊભો હોઉં, પછી જાય અંદર મીટિંગમાં. જો દેખાડું તમને, બેઠા મીટિંગમાં. જો મીટિંગ હાલે છે, પછી હાલો મીટિંગ પૂરી થઈને પછી મળું. અત્યારે વેપારી હારે મીટિંગ હાલે છે. મીટિંગમાં અત્યારે બેઠા છે. જો આ વેપારી છે, વેપારી બે વેપારી છે અને ઓલા બે સમજાવે છે. હું થોડોક સાઈડમાં બેઠો. આ એનો કઈક શોરૂમ છે.
અહીંનો ટાઇલ્સનો સેનેટરીનો શોરૂમ છે.
और इसको ऐसे हिलाओगे ना,
એ દેખો, જો પાર્ટીને ફાકી ખાતા શીખડાવી દીધી આવડા બે.
इसको बस लाल होने देना है। पूरा लाल होता है तो रहना है। हाँ, लाल होने तक रुकते रहना है। आपको लगेगा बन गया, हो गया, ये गर्म हो जाता है पूरा।
ટાઇલ્સના વેપારીને ફાકી ખાતા શીખડાવી દીધી.
ये पनीर है, पनीर है।
ગુજરાતી ક્યાં હખણા નો રહી.
वो खैनी से
अमेरिका क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे?
अच्छा है, खैनी से खाने में अच्छा है। ये जो तम्बाकू है ना, उधर गुजरात में एक दिन का 2.5 करोड़ का तम्बाकू बिकता है पूरे गुजरात में, 2.5 के 3 करोड़ का वो तम्बाकू बिकता है एक दिन का।
જો ફાકી ખાતા શીખડાવે.
इससे भी ज्यादा हो जाए तो।
જો બધું કામ પતાવીને નીકળી ગયા પાછા હોટલ બાજુ. હવે જાય હોટલ બાજુ, થોડીક વાર આરામ કરી અને પછી પાછા નીકળી બજારમાં જોવા માટે. મિત્રો, હવે હોટલે તો પોગી ગયા છે. હવે થોડીક વાર રેસ્ટ કરી અને પછી કંઈક હવે ડિનરનો પ્લાન કરશું, જમવા જવાનું.
અહીંની નાન ખલી બહુ ફેમસ છે. હવે એ ખાવા જ આવીએ. નાન ખલી કેવી હોય જોઈએ. હવે શું આવે નાન ખલીમાં દેખાડી આગળના વિડીયો દેખાડી નાન ખલી આના વિડીયો દેખાડી.
એ નથી ખાવું એલા. આગળના નહીં, આના વિડીયો. ફાકી બનાવેલા જલ્દી હે. ઓય, ફાકી બનાવી જલ્દી બનાય, હાલ જલ્દી. ઈ ક્યાં ફાકી ખાય? તો મિત્રો, હવે જાય છે જમવા માટે. જમવામાં શું ખાઈશું?
આજે કઈક થોડું પીઝા ને બર્ગર ને એવું બધું ખાવું હોય, થોડું મંચુરિયન
પીઝા ખાવા.
પીઝા ખાવા જાય, હાલ્યા જાય પીઝા ખાવા.
પીઝા
આપણે સફરુદ્દીનભાઈ લઈ જાય ક્યાંક, એને જોયું હોય લોકેશન ગૂગલ માં કાઢ્યું છે. અને થોડુંક એમ કહે છે સફરુદ્દીન કે થોડુંક ફેમસ છે આમ અહીંનું ઔરંગાબાદ નું. હવે
એને ઓલું ઔરંગાબાદ નું ફેમસ પાન જે અહીંયા ખાવા જવું.
હા, પાન ખાવા જવું.
હજી એક મિત્રો ફેમસ પાન છે, ઈ આપણે એ ખાવા જવું. પેલા પીઝા ખાઈ આવી પછી પાન ખાવા જઈએ. તો વાત હતી.
મિત્રો, પોગી ગયા રેસ્ટોરન્ટે પીઝા ખાવા માટે.
કોકના માથામાં માર્યો તો મરી
જો આ કંઈક એનો ગેટ છે. હવે અંદર જાય, કેવું કોઈ છે ટેસ્ટ કરી.
જાય. ચાલો ઉપર જાય.
ગૂગલમાં રિવ્યુ તો સારા છે, હવે ઉપર જઈને ખબર પડે કેવો ટેસ્ટ છે. ટેસ્ટ કરી. હાલો મિત્રો, આવું કંઈક સ્ટાર્ટઅપ છે. સૂપ છે, ટમેટો સૂપ છે અને આમાં ડીશમાં બધું લઈ જાય ને અલગ અલગ લે સ્ટાર્ટઅપ. પીઝા આવે છે હમણાં, પછી બતાવું પીઝા. મિત્રો, પીઝા આવી ગયા છે. હવે બાટી બોલાવવાનું ચાલુ થાય છે. જો મિત્રો, પીઝા ની આવી ગયું છે અને આને તો પોપૈયા ને જાંબુમાં જ ફોકસ હાલે છે. જાંબુ ને પોપૈયા, જાંબુ ને પોપૈયા. કેટલા જાંબુ ખાઈ ગઈ નક્કી જ નથી આવડવા. હે,
એક ઓલી પ્લેટ ભરીને લાવ્યો જો તવી
એક આ બાજુ પ્લેટ ભરીને ખાઈ ગયો. હવે બીજા આટલા લઈ આયા.
હું એકલો નથી ખાધો, આ બે ખાધા હે, મારું નામ દે ખોટે.
અને જો હવે પીઝા આપણે ચાલુ કરી ખાવાના. હાલો મિત્રો, હવે જમીન પાછા જાય છે હોટલ બાજુ. પીઝા ની તો ખાઈ લીધું. પીઝામાં સ્વાદમાં એવો કઈ ખાસ હતો નહીં સ્વાદ. પીઝામાં મજા ન આવી.
રોજ અઘરા હતા.
હે, હા, રોલ્સ થોડાક અઘરા હતા એના.
1 star rating.
હવે રેટિંગમાં તો કઈ દીધા જેવું જ નથી, બેડ રેટિંગ જેવા છે. હવે પાછા હોટલ બાજુ જાય છે. હાલો હોટલે જઈને પછી મળી. હાલો.